માતાજી મિત્રો, ફરી વાર આપણે એક બીજો વિડીયો લઈને આવી ગયા છે અને પહેલાં તો તમને અમારું ગામ દેખાડી દઉં. જો ત્રણ દી થયા, ત્રણ દીથી વરસાદ ચાલુ ને ચાલુ છે. અત્યારે થોડોક રહી ગયો પણ તો છાંટા તો આવે છે કોક કોક. અને આપણા એક આ મળેલું વસ્તુ છે, આ શું છે આપણને કંઈ ખબર નથી. જો આ રીતનું છે અને આની અંદર એક પાવર છે, તમને દેખાડું આ ઢાંકણું ખોલીને. જો આ રીતનું પાવર છે. આ સોડી ક્યાંકથી લઈને આવી છે, જો આ રહી. એટલે આ શું વસ્તુ છે આપણને કંઈ ખબર નથી. બાકી આને ખોલીને દેખાડી. જો પાવર પણ હેઠે પડી ગયો છે, અહીંયા કણે પાવર છે. આની અંદર શું વસ્તુ છે એ આપણે ખોલીને જોઈ જોઈશું, કેમ કે આપણને પહેલાં તો એ જ નથી ખબર કે આ શું છે એ. ફટાફટ ખોલીને તમને દેખાડું અંદર શું વસ્તુ છે. ફાઇનલી આપણે ખોલી નાખ્યું છે અને આપણે આજે ગામમાં લાઇટ નથી એટલે આપણે મેળી માથે જ બધું કામકાજ ચાલુ કર્યું, કેમ કે ઘરે તો અંધારું થાય છે. અને આમાં હું એ તમે જોઈજો, જો આ રીતની સર્કિટ છે અને અહીંયા કણ આપણે ચાર છેડા છે, જેમાં આપણે એક આ અને એક આવી સ્પ્રિંગ નીકળી છે અને આના નીચે પણ કાંઈક છે આપણે. જો આના નીચે એક ડિસ્પ્લે છે અને એક આ રીતની આપણે જે વાગે એવી ખંજરી છે, બે આ માલી સ્વિચ છે, આ રહી ડિસ્પ્લેના છેડા છે. જો આ રહી છે આપણે ડિસ્પ્લે અને આ ડિસ્પ્લેનું વાયરિંગ છે. ડિસ્પ્લેમાં આપણે આવું વાયરિંગ આવે, તમને દેખાડી દઉં. જો ખાલી લબડની પટ્ટી જ આવે છે. આ આપણે કેમ હતું, આ રીતનું આમ હતું. જો આ રીતનું હતું. આ છે આપણે જે લાયા હતા એ મશીન, ખોલીને જોઈ જોઈ હું અંદર છે. આપણે આપણે આને ચાલુ પણ કરીને દેખાડશું, પણ આમાં નહીં, આપણે બીજા વિડીયોમાં, કેમ કે આજે આપણે દેરાડા હાલીને જવાનું છે. તો ફટાફટ આપણે હાલતા થઈ જઈએ. આપણા ત્રણ ભાઈબંધ આગળ વહી ગયા છે. બાકી આ કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો, હમણાં જ ચેનલ સબસ્ક્રાઈબ કરો.